હાલો મિત્રો, બધાને બાપા સીતારામ, દિલથી જય અલખધણી, જય રામાપીર. તો મિત્રો, જો અત્યારે હવાર હવારમાં જે વરસાદ ચાલુ છે અત્યારે, અને આ તો મોડેથી હુવાઈ રહ્યું છે, વરસાદ ચાલુ છે. તો રીના નાસ્તો તો ત્યારે કરી નાખ્યો છે, નાસ્તો કરી લઈ અને પછી જવું છે આપણે હનુમાનજીના આશ્રમમાં, કારણ કે ત્યાં આપણે તો એક વ્લોગ બનાવવો છે અને શોર્ટ વિડીયા પણ બનાવવા છે અને ઘડીક લાઈવ કરવું છે, તો ત્યાં જવું છે. પણ હવે વરસાદ પાછો ચાલુ થયો છે, તો રીના હવે વરસાદ ચાલુ થયો કેમ કરવું?
જઈ આવવાનું છે ને.
એટલે ઘડીક રહીને જાવું ને હવે તો.
હા, ઘડીક રહીને જાય.
તું કહેતી ને મારે નાવું એમ,
હા, તો પછી નાઈ જાય.
તો નાવું છે વરસાદમાં?
વરસાદમાં નાઈ લો પછી જાય.
હવે માંદી પડી હવે.
ઘડીક નાઈશ, થોડુંક નાઈશ એમ.
હે સારું હાલ, તો પછી ઘડીક રહીને જાય, બરોબર? હમ માંદા પડવાના ધંધા શરૂ કર્યા
મજા આવે, મજા આવે.
હે? શું મજા આવે? આ પાર્લર પાણી પણ નડી રહ્યો
પણ આમ પેલો વરસાદ તો નાવું પડે.
કે કા સોમાન વરસાદ થોડો છે
તો હોય છે. પાણી ભરી ગયું, કાલે પાણી ભરી જોવો તો
હે? એને શું કરવું પાર્લર પાણી?
અને દાળ ને પાણી બહુ સારું કરે.
સારું ન લાગતું?
તારું બહુ છે, પવન છે ને પાછો. નાવા લો.
જો કેમ મજા આવી ગઈ?
મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે મારું મન, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે મારું મન, મોર બની થન ગાટ કરે મન, મોર બની થન ગાટ કરે.
વાહ વાહ
જો મિત્રો, કેવો સરસ મજાનો નજારો છે.
વાહ વાહ,
જો
લીલું કાસ બધું હે?
નાવાની મજા આવે. જો અમે સાયના વ્લોગ બનાવવા આવ્યા છે. હા, જો
ઝાડવા કેમ લીલા કાસ થઈ જાય બધા, તો કેમ પણ જુઓ રીનાને તો મજા આવી ગઈ પણ
મને બહુ મજા આવે.
હે? નજારો પણ લીલો કાસ થઈ જાય ને બધો. તો જો જો અહીંયા અમારે ખૂંટીયો અંદર ગળી ગયો જો આશ્રમમાં, અને બહાર કાઢવો પડશે.
એને બિચારાને વરસાદનો હે, એને વરસાદનો કાંઈક આશરો તો લેવો પડે ને.
હે પણ આ બીજા ઝાડવા બગાડ
ના, બીજું કાંઈ નુકસાન નથી કરતો, ખડ ખાય છે.
એમ. તો મિત્રો જોવો, આવા વરસાદી માહોલમાં આપણે આવી ગયા છીએ હનુમાનજીના આશ્રમમાં આજ પાછા ચાલુ વરસાદમાં. અને અહીંનો નજારો જોવો તમે. આપણે દરરોજ શોર્ટ વિડીયા અને લોંગ વિડીયા જે બનાવી હતી સ્થળ ઉપર આવ્યા હતી, તો અહીંયા નજારો જોવો. અત્યારે તમે આમ તમારી નજર ફરી જાય લીલું ઘાસ બધું જોવો તમે. વરસાદ એવો પડી ગયો, જોવો કેમ પણ પાણી પાણી કીધી દીધું બધે જોવો. અને અહીંયા અમારા હનુમાનજીના આશ્રમમાં તો એક તળાવ છે, જો આ રસ્તામાં પાણી પીરું જોવો છે ને, પાણી ભૂકા કાઢી નાખ્યા વરસાદે ભાઈ. તો આપણે ઘડીક અહીંયા શોર્ટ વિડીયો તો નહીં પણ આપણે વ્લોગ બનાવવો છે અને ઘડીક લાઈવ કરવું છે, તો લાઈવમાં ઘડીક બધા આપણે મોજ કરીશું. અને એ તળાવનો નજારો છે તમને બતાવું. તળાવનો નજારો જોવો તમે, તળાવમાં પણ પાણી આવી ગયું એટલે વરસાદ પડ્યો અમારે. જો મિત્રો અહીંયા તળાવ જોવો, જો આ તળાવ આવી રીતનું છે ભાઈ. હવે હું તમને તળાવ બતાવું. તો જો મિત્રો તળાવ, આમાં એટલું પાણી જમા થઈ ગયું. અત્યારે વરસાદ ચાલુ જ થઈ છે અમારે અહીંયા. તો અહીંયા રસ્તામાં બધે પાણી પીર્યા જુઓ. મેઘરાજા મેહર મન મૂકીને તૂટી પડ્યા ભાઈ. કાળી વાદળણી તને વિનવું રે બે ઘડી કનાસી લ્યો રંગ મોરલા. જો હવે આવું છે આનંદ બધો મંગળ.
તો ચાલો મિત્રો, અમે જો હનુમાનજીના આશ્રમમાં પાછા ઘેરે આવી આવ્યા છીએ અને વરસાદ અત્યારે બંધ રહી ગયો છે. અત્યારે કાંઈ તોફાને શાંત પડી ગયો છે, વરસાદે બંધ થઈ ગયો છે. તમારે વરસાદના કેમ છે તો કોમેન્ટમાં જરાક જણાવજો, કારણ કે અમારે જો અત્યારે વરસાદ બંધ થઈ ગયો છે અને હવે ભૂખ લાગી છે એટલે ચા પીવી છે. રીના ચા બનાવે છે, ચા પી લેવી છે. અને જો વરસાદ તો બંધ હતો એટલે હનુમાનજીના આશ્રમમાં આવી ગઈ મજા. ઘડીક લાઈવ કર્યું, થોડાક વિડીયો બનાવ્યા, લોંગ વિડીયો થોડોક બનાવ્યો, એટલે ખુલ્લી હવામાં બેહવાની પણ બહુ મજા આવી ગઈ. ટાઢોળું વાતાવરણ હતું એટલે બહુ મજા આવી ગઈ બેહવાની. અને વહી આવ્યા છે પાછા ઘરે. હવે હવે રીના ચા બનાવે છે, ચા પી લેવી છે. તો ભાઈ તમારે ત્યાં વરસાદ આજનો કેમ રહ્યો અને કેમ છે એ જણાવજો કોમેન્ટમાં. આવજો, બાપા સીતારામ. બસ અત્યારે આ આજના વિડીયોમાં એટલું જ હતું ભાઈ. તો ફરી વખત આપણે નવા બ્લોગમાં મળશું. બાપા સીતારામ.